નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે મગફળી અને સોયાબીન જેવા પાકોમાં આપણે જે NPK water soluble ખાતર આવે છે એનો ઘણો બધો ઉપયોગ કરીએ છીએ અને બધા લોકોને ખૂબ જ એવું સારું પરિણામ આ ખાતરો દ્વારા મળતું હોય છે. જે અલગ અલગ કંપની દ્વારા આવા ખાતરો બનાવવામાં આવતા હોય છે, અલગ અલગ ટકાવારીમાં રહેતા હોય છે, જે પાકની અલગ અલગ અવસ્થા દરમિયાન ઉપયોગ કરવાનો રહેતો હોય છે. પરંતુ અત્યારે મોટા ભાગના ખેડૂત મિત્રોને એ કન્ફ્યુઝન રહેતું હોય છે કે પાકમાં જ્યારે ફૂલ અવસ્થા આવે ત્યારે આ ખાતરો જે આવે છે એમાંથી કયા ખાતરની આપણે પસંદગી કરવી જોઈએ. જેમ કે 0 52 34 આવે છે, 12 61 0 આવે છે, 13 40 13 આવે છે. આ ખાતરો છે પાકની ફૂલ અવસ્થા દરમિયાન ઉપયોગ કરવાનો રહેતો હોય છે. તો આપણે આમાંથી કયા ખાતરની પસંદગી કરવી જોઈએ, આપણા પાકમાં શું પરિસ્થિતિ છે તો આપણે કયું ખાતર પસંદગી કરવી જોઈએ, એના વિશેની માહિતી આપણે વિડીયોના માધ્યમથી ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો છે એ તમારા માટે ખૂબ જ એવો મહત્વનો સાબિત થવાનો છે, તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી જ માહિતી છે આપણે વિડીયોના માધ્યમથી હંમેશા મૂકતા રહેતા હોય છે, જે ખેતીમાં તમને ખૂબ જ એવું ઉપયોગી સાબિત થતું હોય છે. મિત્રો, જે આ પ્રકારના NPK ખાતર આવે છે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણ પ્રકારના ન્યુટ્રિશન રહેતા હોય છે, જે પાકના વિકાસ માટે ખૂબ જ જરૂરી રહેતા હોય છે. જેમ કે નાઇટ્રોજન જે છે એ પાકમાં વનસ્પતિક વૃદ્ધિ છે, તેમજ પાકની જે ગ્રીનહરી છે, લીલોતરી છે એ જાળવી રાખવાનું કામ નાઇટ્રોજનનું રહેતું હોય છે. તેમજ જે ફોસ્ફરસ આવે છે એ ફ્લાવરિંગ વધારવામાં, ડાળીઓ જે ફૂટે છે એ ટૂંકી ગાંઠીએ ડાળીઓ ફૂટે એના માટે, તેમજ જે તંતુ મૂળ આવે છે, મૂળના જે વિકાસ છે, જડો છે એને મજબૂત કરવાનું કામ છે એ ફોસ્ફરસનું રહેતું હોય છે. જ્યારે પોટાશનું કામ છોડવામાં રોગ પ્રતિકારક ક્ષમતા અને જે ફળો આવે છે એ ફળની ગુણવત્તા જાળવવાનું કામ પોટાશનું રહેતું હોય છે. તો આપણા પાકમાં આ પ્રકારના ખાતરો છે એ ખૂબ જ મહત્વના રહેતા હોય છે, જે અલગ અલગ સમયે આપણે ઉપયોગ કરીને સારું એવું ઉત્પાદન મેળવી શકાતું હોય છે. હવે મિત્રો, મહત્વનું એ છે કે જ્યારે આપણો મગફળીનો પાક કે સોયાબીનનો પાક જ્યારે ફૂલ સમયે આવે તો આમાંથી કયા ખાતરનો આપણે ઉપયોગ કરવો જોઈએ. એટલે મિત્રો, તમને જ્યારે ખેતરે જાઓ અને જોઈ શકો ત્યારે તમે નિદાન કરવાનું છે કે જ્યારે આપણો પાક ફૂલ સમયે હોય પરંતુ એનો વનસ્પતિક વૃદ્ધિ જે છે એ તમને લાગે છે એ પ્રમાણે થયેલી છે, પાકનો વિકાસ છે એ પૂરતી રીતે થયેલો છે અને ફળ સમયે પાક પહોંચી ગયો છે, તો એવા સમયે તમારે 0 52 34 ખાતર આવે છે કે જેની અંદર નાઇટ્રોજન નથી રહેતું, એટલે વનસ્પતિક વૃદ્ધિ હવે નહીં થાય, અને ફોસ્ફરસ છે 52%, જ્યારે પોટાશ છે એ 34% પ્રમાણમાં રહેતું હોય છે, જે પાકમાં ફ્લાવરિંગ વધારવામાં તેમજ જે મગફળીમાં સૂયા બેસે છે એને મજબૂત કરવામાં અને જે ટૂંકી ગાંઠીએ ડાળીઓ ફૂટે છે એમાં ખૂબ જ મદદરૂપ થતું હોય છે. એટલે ફૂલ સમયે જો તમારો વનસ્પતિક વૃદ્ધિ છે પાકમાં પૂરતી રીતે થયેલી હોય તો તમે 0 52 34 ખાતર છે એનો ઉપયોગ કરી શકો છો. જ્યારે તમને એવું લાગે છે કે આપણા પાકમાં હજી જોઈએ એવી વૃદ્ધિ નથી થઈ, વિકાસ નથી થયેલો, પરંતુ આપણો પાક છે એ ફૂલ સમયે પહોંચી ગયો છે, તો એ સમયે તમે 12 61 0 ખાતર આવે છે એ ઉપયોગ કરી શકો છો, જેની અંદર નાઇટ્રોજન 12% રહેતું હોય છે અને ફોસ્ફરસ છે મહત્તમ 61% રહેતું હોય છે, જ્યારે પોટાશનું પ્રમાણ નથી રહેતું. એટલે નાઇટ્રોજન અને ફોસ્ફરસનો રેશિયો એમાં એ રીતે સેટ કરેલો હોય છે કે વનસ્પતિક વૃદ્ધિ જે છે એ જરૂરિયાત કરતા વધી પણ નથી જતી અને પાકને ફ્લાવરિંગ કરાવવામાં પણ જે આ ખાતર છે મદદ રહેતું હોય છે. તો આ પ્રકારનું ખાતર છે તમે ઉપયોગ કરી શકો છો જ્યારે વનસ્પતિક વૃદ્ધિ જોઈએ એવી ન થઈ હોય, પરંતુ પાક છે એ ફૂલ સમયે પહોંચી ગયો હોય તો તમે 12 61 0 ખાતર છે ઉપયોગ કરી શકો છો. ઉપરાંત 12 61 0 નો ઉપયોગ જ્યારે આપણો પાક ફૂલ સમયે હોય અને પાક જે છે પીળો પડતો હોય, પાકમાં ગ્રીનહરી ન હોય, લીલોતરી જોવા ન મળતી હોય, તો એવી પરિસ્થિતિમાં ફૂલ સમયે તમે 12 61 0 નો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, આપણે આ બે ખાતર વિશે માહિતી મેળવી લીધી, પરંતુ ત્રીજું જે ખાતર આવે છે 13 40 13 ખાતર આવે છે, જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ 13%, 40% અને 13% ક્રમમાં રહેતું હોય છે. તો એનો ઉપયોગ આપણે ક્યારે અને ક્યાં પાકમાં કરવો જોઈએ? કારણ કે અત્યારે 19 19 ખાતર આવે છે, 20 20 ખાતર આવે છે, જેની અંદર પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આવતું હોય છે. તો મોટાભાગના ખેડૂત મિત્રોને કન્ફ્યુઝન રહેતું હોય છે કે 13 40 13 ખાતર આવે છે તો એ ક્યારે ઉપયોગ કરવું જોઈએ? તો આ ખાતર છે મિત્રો, તમારે એવા પાકોમાં ઉપયોગ કરવાનું છે કે જે પાક લાંબો સમય ઊભા રહેતા હોય અને એમાં પ્રોડક્શન છે એ એક કરતા વધારે વખત જોવા મળતું હોય, એટલે કે એક વખત ફ્લાવરિંગ લાગી ગયા પછી એનું ઉત્પાદન લીધા પછી વળી પાછું બીજી વખત ફ્લાવરિંગ લાગતું હોય, તો એવા પાકોમાં જ્યારે તમારે એક વખત ફ્લાવરિંગ લાગી ગયા પછી જ્યારે પાછો છોડનો વિકાસ કરવો હોય તો એ સમયે તમે 13 40 13 ખાતર છે ઉપયોગ કરી શકો છો. એટલે કે આ ખાતરના ઉપયોગ કરવાથી છોડનો વિકાસ છે એ વળી પાછો થવાનો છે અને એમાં ફ્લાવરિંગ પણ નવું આપણે જરૂરિયાત રહેતી હોય છે અને અગાઉ પહેલા જે પ્રોડક્શન છે એમાં ફળો પણ રહેતા હોય છે, તો એના માટે પણ પોટાશની જરૂરિયાત રહેતી હોય છે. તો એવી પરિસ્થિતિમાં જ્યારે તમે બીજી વખત ફ્લાવરિંગ લગાડવું હોય તો એ સમયે 13 40 13 ખાતર છે ઉપયોગ કરી શકો, જે પાકની નવી વૃદ્ધિ તેમજ નવા ફાલ અને જે ઓલરેડી ફાલ લાગેલો છે એમાં જે ફળો આવેલા છે રહેતી હોય છે.
એના માટે જરૂરી
તો આ પ્રકારનું ખાતર છે તમે ત્યારે ઉપયોગ કરી શકો છો. તો આશા રાખું છું કે આ ત્રણ ખાતર બાબતે જે કન્ફ્યુઝન હતું તેમને થોડું ઘણું દૂર થયું હશે. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.